અમદાવાદમાં ત્યજી દેવાયેલા બાળકો માટે એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં નવજાત ત્યજાયેલા બાળકોને સાચવવા માટે એક પારણું મૂકવામાં આવ્યું છે. ગુજરાત બાળ સુરક્ષા વિભાગે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક બેડ લગાવ્યો છે. આ તે નવજાત બાળકોને બચાવવાનો પ્રયાસ છે જેમના માતા પિતા તેમને કોઈ કારણસર છોડી દે છે. ત્યજી દેવાયેલા નવજાત શિશુઓ ઉપરાંત આ પહેલ એવા લોકોની મદદ કરવા માટે પણ છે જેમને તેમના નવજાત બાળકને ઉછેરવામાં મુશ્કેલી પડી રહી છે. તેઓ તેમની ઓળખ છતી કર્યા વિના નવજાતને હોસ્પિટલમાં મૂકી શકે છે.
हमने ट्रायज के बाहर एक वो जो वो पारणा बनाया है, जहां आप रख दीजिए और वहां एक बेल लगाई है, वो बेल बजा दीजिए। हमारा कोई भी स्टाफ आके उसको पीडियाट्रिक वार्ड में ले जाएगा, उसकी मेडिकल जांच हो जाएगी और फिर आगे जाके वो बाल विकास अधिकारी और जिला विकास अधिकारी, चाइल्ड हेल्पलाइन नंबर और पुलिस अधिकारियों से संपर्क में रह के उसको आगे की प्रोसेस हम खुद करेंगे।
અમે પારણું બનાવ્યું છે જ્યાં તમે તેને રાખી શકો છો અને એક ઘંટડી લગાવી છે જે ઘંટડી વગાડો. અમારો કોઈ પણ સ્ટાફ આવશે અને તેને પીડિયાટ્રિક વોર્ડમાં લઈ જશે. તેની તબીબી તપાસ કરવામાં આવશે અને પછી આગળ વધીને બાળક વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી, ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર અને પોલીસ અધિકારીઓ સાથે સંપર્કમાં રહીને તેની આગળની પ્રક્રિયા કરવામાં આવશે. અધિકારીઓ માને છે કે આ પહેલ ભ્રૂણ હત્યા ઘટાડવામાં મદદ કરશે. અન્ય કારણોસર ત્યજી દેવાયેલા બાળકોને બચાવવામાં તે ગેમ ચેન્જર સાબિત થશે.
यहाँ बहुत सारे ऐसे बच्चे रिसीव करते हैं हॉस्पिटल में, जहाँ कहीं ना कहीं बच्चे को उसके पेरेंट्स या फैमिली मेंबर के द्वारा कचरे के डिब्बे में या कहीं ऐसे बोलेंगे ना कि ऐसी जगह पे डाल देते हैं जहाँ कोई आता जाता ना हो या उसको किसी जानवर ने भी काटा हो, ऐसी परिस्थिति में उसको हॉस्पिटल ले आते थे।
અમને હોસ્પિટલમાં આવા ઘણા બાળકો મળે છે જ્યાં ક્યાંક ને ક્યાંક બાળકને તેના માતા પિતા અથવા પરિવારના સભ્યો દ્વારા ડસ્ટબિનમાં અથવા ક્યાંક ફેંકી દેવામાં આવે છે. વાત કરીએ તો એવી જગ્યાએ ક્યાં કોઈ આવે નહીં, જાય નહીં અથવા તેને કરડ્યો હોઈ શકે, કોઈ પ્રાણી આવી શકે, આવી સ્થિતિમાં હોસ્પિટલમાં લાવવામાં આવશે. આ પહેલમાં બચાવેલા નવજાત શિશુઓને દત્તક લેવાની પણ સુવિધા છે. નવજાત શિશુઓની હત્યા રોકવા માટે ગુજરાત બાળ સુરક્ષા વિભાગની આ પહેલની ખૂબ જ પ્રશંસા થઈ રહી છે.